જ્યારથી અમેરિકાની અંદર ટ્રમ્પ સરકાર બની છે ત્યારથી ભારતીયો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા તેત્રીસ ગુજરાતી સહિત એકસો ને ચાર ભારતીયોને ડિપોર્ટ કરી પાંચ તારીખે અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા હતા, જ્યાંથી તેત્રીસ ગુજરાતીઓ આજે છ ફેબ્રુઆરીએ વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા. પરંતુ અહીંયા સવાલો એ ઊભા થાય છે કે જે અમદાવાદ સહિતના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત છે, આમ તો ગુજરાતભરમાંથી જે લોકોને America સહિત વિદેશોમાં જવાની ગેલછા છે અને એ પણ ગેરકાયદેસર રીતે કે અહીંયાથી એ કબૂતરબાજોને પૈસા આપવા, એ પૈસા આપીને ત્યાં એમને એમના એજન્ટો હોય એ એમને ત્યાંથી બોર્ડર ક્રોસ કરાવી દે. પરંતુ તમને શું ખબર છે કે આ બધી જ પ્રવૃત્તિ પછી પણ તમે કોઈ ગુનો નથી કર્યો, છતાં પણ તમારા હાથ અને પગમાં હથકડી બાંધીને તમને ફરી ભારત લાવવામાં આવે તો? આજે એના વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી Newz Room ગુજરાતની યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો અમેરિકાની અંદર ટ્રમ્પ સરકાર બની અને ત્યાર પછી નવા નવા કાયદા કાનૂન લાવવામાં આવ્યા, જેમાં ગેરકાયદેસર રહેતા તમામે તમામ ભારતીયોને, એવું જ નથી કે ભારતીયોને, બીજા દેશના લોકો કે જે ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને ઘૂસેલા હતા એ તમામ પર કાર્યવાહી કરવામાં આવી અને ત્યાંથી પરત એમના દેશમાં ધકેલી દેવામાં આવ્યા. એવી જ રીતે ગુજરાતીઓ પણ આમાં સામેલ છે. તેત્રીસ જેટલા ગુજરાતીઓ આજે વહેલી સવારે પહોંચ્યા હતા અમદાવાદ ખાતે. પરંતુ સવાલો એ ઊભા થાય છે કે બધું જ અહીંયા મળે છે, ભારતની અંદર શું નથી મળતું? ધંધો રોજગાર બધું જ અહીંયા વ્યવસ્થિત ચાલે છે, ઇન્કમ પણ સારી એવી થાય છે, પરંતુ વિદેશ જવાની ગેલછા એ તમારા પરિવારને મુશ્કેલીમાં મૂકી શકે છે તેવું પણ આપણે કહી શકીએ. કારણ કે જેટલા જેટલા લોકો ગેરકાયદેસર રીતે સાહેબ સાઠ સાઠ સિત્તેર સિત્તેર લાખ રૂપિયા આપીને તમે બોર્ડર ક્રોસ કરીને ત્યાં જાઓ છો, તમે ત્યાં જઈને શું કરો છો? હવે ત્યાં બે પાંચ વર્ષ જે રહ્યા હશે તેમને તો કોઈ વાંધો નહીં હોય, તેમણે સારું એવું કમાઈ લીધું હશે, પણ જે મહિનો પંદર દિવસથી ત્યાં હશે, બોર્ડર ક્રોસ કરીને પહોંચ્યા હશે, એવા લોકોનું શું? કારણ કે એમણે તો અહીંયા કબૂતરબાજોને સાઠ સાઠ સિત્તેર સિત્તેર લાખ દીધા છે, પોતાના ઘર જમીન બધું જ વેચી અને ત્યાં ગેરકાયદેસર રીતે રહેતા હતા, એ બધાની હકાલપટ્ટી કરવામાં આવી, પરત એમના દેશમાં મોકલવામાં આવ્યા. આજે છ ફેબ્રુઆરીએ વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર તેત્રીસ ગુજરાતીઓ અમદાવાદથી ડિપોર્ટ થયેલા હતા, એ બધાને અહીંયા ઉતારવામાં આવ્યા. જ્યારે ચાર લોકો મધ્ય ગુજરાતના અને એક દક્ષિણ ગુજરાતના છે, ત્યારે પોલીસ દ્વારા તેમના વાહનમાં જ આ લોકોને તેમના વતન લઈ જવામાં આવ્યા હતા.
અમદાવાદ એરપોર્ટ પર આવેલા તેત્રીસ ગુજરાતીઓની અહીં પૂછપરછ કરવામાં નહોતી આવી, પરંતુ તેઓના વતનમાં લઈ ગયા બાદ જે તે જિલ્લાની એલસીબી કચેરીઓ તેમનું ઇન્વેસ્ટિગેશન કરશે, તપાસ કરશે, કઈ રીતે પહોંચ્યા હતા, કેવી રીતે પહોંચ્યા હતા એ આખી વિગતો મેળવશે. હવે તમને નામ પણ જણાવી દઉં કે અમદાવાદ ખાતે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એ ગુજરાતીઓના નામ સામે આવ્યા છે, જેમાં ઉત્તર ગુજરાતના લગભગ લોકો છે, જેમાં જયેન્દ્રસિંહ છે એ મહેસાણાના છે, હિરલબેન મહેસાણાના છે, સતવંતસિંહ છે એ પાટણના છે, કેતુલકુમાર મહેસાણા, પ્રજ્ઞા ગાંધીનગર, જિજ્ઞકુમાર ગાંધીનગર, રુચિ ગાંધીનગર, પિન્ટુકુમાર છે અમદાવાદના છે, ખુશ્બુબેન છે વડોદરાના છે, સ્મિત નામ છે એમનું ગાંધીનગરના છે, શિવાની છે આણંદના છે, જીવણજી ગાંધીનગરના છે, નિકિતાબેન મહેસાણાના છે, એસાભાઈ છે ભરૂચના છે, જયેશભાઈ અમદાવાદ, બીનાબેન બનાસકાંઠા, એનીબેન પાટણ, કેતુલકુમાર પાટણ, મંત્રાબેન પાટણ, કિરણબેન એ છે મહેસાણાના, માયરાભાઈ છે ગાંધીનગરના છે, રીતિશાબેન છે એ ગાંધીનગરના છે, કરણસિંહ ગાંધીનગર, મિત્તલબેન ગાંધીનગર, હેયાંશસિંહ મહેસાણા, ધ્રુવગીરી ગાંધીનગર, હેમલ હેમલભાઈ છે એ મહેસાણાના છે, હાર્દિકગીરી છે એ મહેસાણાના છે, હિમાનીબેન છે એ પણ ગાંધીનગરના છે, જ્યારે એન્જલ ગાંધીનગરના છે, અરુણાબેન મહેસાણા, માહી ગાંધીનગર અને છેલ્લે જિગ્નેશ કુમાર એ છે એ ગાંધીનગર. એટલે ગાંધીનગર અને ઉત્તર ગુજરાત વડોદરાના માત્ર એક વ્યક્તિ છે કે જેને અમદાવાદ કહેવાય ને કે અમેરિકાથી ડિપોર્ટ કરાઈ અને સીધા ગુજરાત મોકલવામાં આવ્યા હતા. પરંતુ અમારી અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયોમાં વડોદરાના લુણા ગામની ખુશ્બુ પટેલ પણ સામેલ છે, જેને મંગળવારે પાંચ તારીખે અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવ્યા બાદ આજે વહેલી સવારના પ્લેનમાં ખુશ્બુ સહિતના તેત્રીસ ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાંથી વડોદરા પોલીસની ટીમે ખુશ્બુને લઈ પાદરા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને ત્યાંથી તેમના ગામ લુણા ખાતે ઘરે લઈ જવામાં આવી હતી અને એમને સુરક્ષિત રીતે ઘરે અને ગામમાં પહોંચાડી હતી. વડોદરા પોલીસે ખુશ્બુ પટેલની પ્રાથમિક પૂછપરછ તેમના ઘર પર જ કરી હતી. U S Border Patrol Chief Michael W બેક્સે એક ટ્વિટર એકાઉન્ટ પર એક વિડીયો શેર કર્યો અને લખ્યું છે કે યુએસબીપી અને પોન્સ્ટરે ગેરકાયદેસર ઇમિગ્રેશનને સફળતાપૂર્વક ભારતમાં મોકલ્યા છે. જો તમે ગેરકાયદેસર રીતે સરહદ પાર કરશો તો તમારે તેમના પરિણામો ભોગવવા પડશે. અને બહુ સારી વાત કરી છે આ જે પણ વ્યક્તિએ ટ્વીટ કરી છે, વિડીયો મોકલ્યો છે અને ખૂબ સારી વાત કરી છે અને ભારતીયોએ સમજવા જેવી વાત છે કે તમારે તમારા કરેલા કર્મો તમારે અહીંયા જ ભોગવીને જવાના છે. તમે હતા તો ગેરકાયદેસર જ, અને તમને હાથકડીઓ પહેરાવીને તમને ભારત પાછા મોકલવામાં આવ્યા. એટલે આનાથી શરમજનક બાબત શું હોઈ શકે? અમેરિકાથી દેશની કાલીન કરીને ભારત મોકલવામાં આવેલા એકસો ચાર ભારતીયોનો મુદ્દો દેશ વિદેશમાં ચર્ચાનો વિષય બન્યો છે. આના વિરોધમાં વિપક્ષી સાંસદ સરહદ સંસદની બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ દરમિયાન યુએસ બોર્ડર પેટ્રોલ એટલે કે યુબીએસપીએ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રેશનને યુએસ લશ્કરી વિમાન દ્વારા ભારત મોકલવામાં આવી રહ્યા હોવાનો એક વિડીયો પણ બહાર પાડ્યો છે. U S border patrol chief Michael W બેક્સે આ વિડીયો પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો અને કહ્યું કે યુએસબીપી અને પાર્ટન એર્સ ગેરકાયદેસર ઇમિગ્રેશનને સફળતાપૂર્વક ભારતમાં મોકલ્યા છે અને અમેરિકાથી અત્યાર સુધીની સૌથી દૂરની ઉડાન હતી. જો તમે ગેરકાયદેસર રીતે સરહદ પાર કરશો તો તમારે તેમના પરિણામ ભોગવવા પડશે. સાથે તમને જણાવી દઈએ કે આ રીતે ભારતીયોની વાપસીને લઈ દેશમાં હોબાળો મચી ગયો છે અને આ અંગે વિપક્ષી નેતાઓ સંસદમાં વિરોધ કરી રહ્યા છે અને અમેરિકાએ મોકલેલા ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રેશન તેમાંથી એકત્રીસ પંજાબના, ત્રીસ હરિયાણાના, સત્યાવીસ ગુજરાતના, ત્રણ ઉત્તર પ્રદેશના, ચાર મહારાષ્ટ્રના અને બે ચંદીગઢના લોકો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતીયોને ડિપોર્ટ કરવાનો ખર્ચ અમેરિકન સરકાર ઉઠાવશે. બહુ સારી વાત કરી છે, કારણ કે પાછા મોકલવામાં પણ America છે તે ખર્ચો કરી રહી છે. હતા તો ગેરકાયદેસર જ. ભારતીયોને દેશનિકાલ કર્યા પછી યુએસ એમ્બેસીએ એક નિવેદન બહાર પાડીને કહ્યું કે જો તમે ગેરકાયદેસર રીતે સરહદ પાર કરશો તો તમને પાછા મોકલી દેવામાં આવશે. આપણા દેશના ઇમિગ્રેશન કાયદાને મજબૂત બનાવવા એ અમેરિકન સુરક્ષા અને આપણા લોકોના હિત માટે મહત્વપૂર્ણ છે. અમારી નીતિ એ છે કે શક્ય તેટલી સંપૂર્ણ હદ સુધી ઇમિગ્રેશન કાયદાઓ અમલી કરીએ. સૌથી મોટી વાત છે કે આપણે વિચારીએ કે ભાઈ ગુજરાતની અંદર જો કોઈ ગેરકાયદેસર રીતે કોઈ પાકિસ્તાની ઘૂસી ગયું હોય તો આપણે એમને તગડી મૂકીએ છીએ, તો આ તો America છે, એ પણ એ જ કરવાનું છે. આપણે પણ ગેરકાયદેસર રીતે ગયા છે તો આપણી સાથે પણ આવું જ થવાનું છે. તો વિદેશ જવાની ગેલછામાં અને ગેરકાયદેસર રીતે કબૂતરબાજોને પૈસા આપીને જવામાં તમારો કશું જ ફાયદો નથી. પૈસાનું પાણી થવાનું છે, તમારા પરિવારજનો હેરાન થવાના છે. આ તો સારી વાત છે કે ત્યાંથી તમને સુરક્ષિત રીતે બહાર મોકલી અને પોતાના વતનમાં મોકલી રહ્યા છે. બાકી જો બીજું કંઈ થયું હોય તો તમારા પરિવારના તો વાટ જોતા રહી જાય. શું કહેવું છે તમારું આ મુદ્દે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.